રામ રામ દૈરા, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો દૈરો, બધી મજામાં? તો ભાઈ કાલ રાતે ગયા હતા આપણે માંડવી નાખવા, ગાડી ભરેલી કમ્પ્લીટ પડી હતી રાતે, અને આપણે ખાઈ પીને નીકળી ગયા હતા. જુનાગઢ જવાનું હતું, બીજે ક્યાંય જતા નતા આપણે. તો જુનાગઢ હતું તો કલાક જવાની કલાક આવવાની થાય, ને રિટર્નમાં આપણે ખાલી ગાડી હો કરી હતી ને એવા બધા ખેલ કર્યા હતા વર્તે ફેલે. તો આખે આખો વ્લોગ જોજો, મજા આવશે.
હાલો ભાઈ, આ ગાડી માંડવી ભરેલી છે. અહીં બાયપાસે પૂગી ગયા, બાયપાસ ચડી ગયા હતા. જવાનું તો આપણે જુનાગઢ જ છે. બેતાલીસ ગુણી છે જુનાગઢ તો ત્યાં અહીંયા રહ્યો, ક્યાં જાજુ કાંઈ સેટું છે. વાયડ બરોબર છે ભાઈ, કાંઈ લાંબુ નથી આમાં. આ તો ખાલી ગાડી જાય એવું લાગે હાવ. અને ભાઈ એકલો જ છે, કોઈ ભેગું છે નહીં. ફટાફટ નીકળ્યા નાખીને અહીંયા જુનાગઢ હમણાં કાયો કા ગામમાં. બેતાલીસ ગુણી માંડવી છે, બીજું કંઈ લાંબુ નથી. અને આપણે અહીંયા બાયપાસ ઉતરી ગયા હતા. આપણે જે વંથલીથી બાયપાસ નવો બન્યો છે અહીંયા વંથલી ઉતરીને આ ઊભી રાખી હતી અહીંયા બતાવવા હાટુથી ને કે ભાઈ એટલી ભરેલી છે, બાકી કંઈ છે નહીં, વાઈડ બરોબર છે. અને હવે તો હમણાં રમતી જાય.
હાલો ભાઈ, અહીંથી બાયપાસ મૂકી દેવાનો, આપણે હેઠું ઉતરી જવાનું છે. ગોંડલ જતા ઉપર વયા જતા, આજ હેઠા ઉતરવાનું છે અહીંથી. અહીંથી હવે સીધું આપણે સાબલપુર ચોકડીએ. વાં ઊભી રાખી હતી બિહારો કોઈક ટુ વ્હીલ વાળો હતો, મને કે ભાઈ શું થયું કે ડીઝલ બીઝલ થઈ રહ્યું છે કે લઈ આવીએ. એમ કે ના ભાઈ ના, કાંઈ વાંધો નથી, આ તો ખાલી એમણે ઊભી રાખી હતી. બાકી અમુક અમુક હોય તો આ કરીને કાઢી જાય અમુક. આ તો એને બિચારા ઊભી રાખી ભાઈ શું થયું કે તને રાતે હેરાન થયો? ના ભાઈ ના, કાંઈ નથી થયું, આ તો હું કઈ એમણે ઊભી રાખી હતી. આ સીધો વયો ગયો આપણે રાજકોટ, અને આપણે હેઠેથી ગળકી જવાનું છે. હવે સીધું જવાનું છે આપણે યાર્ડે. બીજી ત્રીજી ફેરે જાતી છે ગાડી યાર્ડે લીધી તેદીની. આ જાય ધોરાજી, ના જાય આપણે સાબલપુર ચોકડીએ. હટીને ક્યાં જવું? હાલો ભાઈ, આવી ગયું યાર્ડ. સામું દેખાય યાર્ડ, ખાલી કરી નાખીએ. જઈને અંદર જઈને પછી ફટાફટ નીકળી જાય.
ટ્રાફિક લાગે. હાલો ભાઈ, થઈ ગઈ ખાલી હો, હવે નીકળી ગયા અહીં. હાલો ભાઈ, જુનાગઢ બાયણે નીકળી ગયા. હવે પાછી ફોર લાઈન પકડી લઈ વંથલી સુધી. ઓ થઈ ગયો ભાઈ, એકલા મારે હોમાં તો એટલે રસ્તો એવો હે, બાકી ભાગવામાં તો વાત જવા દે. હળરાટી બોલે જાય પણ આ તો ખાલી રોડ છે એટલે બાકી આ કરાય નહીં ના, ખાલી ગાડી છે. બાકી હા સિત્તેર એસી હાલે બરોબર છે. ગાય હજી આ હોની માથે જાય પણ એટલી કરી નથી આપણે. આ તો પેલી પેલી ટ્રાય કરી કેટલી ભાગે એમ, ભાગે તો સારી એમ, વાંધો નથી. અમુક અમુક ની એસી ના કાંટો જ નથી વધતો, આપણે ઈ વાંધો નથી. હાલો ભાઈ, નરેડી વટી ગયો. હવે અટાણે તો પૂગી ગયો હોત પણ ઘડીક બેસી ગયો તો ભાઈબંધ એક ગાડી વાળો રડી ગયો તો આગળ જાય છે એ તો બે ભેગા પડ્યા જાય છે. ત્યાં આગળનો અડધી કલાક બેસી ગયું, ચા પાણી પીધા ને માવો બાવો ખાધો. હવે એ આમ જાય છે ક્યાંક મજૂર મૂકવાને, આપણે જઈએ છીએ ઘરે.
એને દેખી ગયો એમાં મેં ઊભી રાખી વળી, નકર ન નટાણે પૂગી ગયો હોત તો હું. ધીરા ધીરા પડ્યા જાય છે. હવે આપણે કામે શું છે? હાલો ભાઈ, પૂગી ગયો ત્યાં ગામમાં. મેલ દઈ વાળી છે ચાપો ખોલી. હમણાં ઘરના ઘીરે લઈ જ નથી જતા, અહીંયા ને અહીંયા રાખી દઈ છે. ઉપાધિ નહીં, જવા દઈએ અંદર આને. ઓલી ગાડી પડી છે એમાં, એ જાય કંઈક ભેહુંમાં જાય બરતમાં ને એમાં લઈ જાય હાંકવા પરવાની થાય તો. ઠાઠો ઠાઠો જ રાખવાના કાયમ.